ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2024નો ખૂબ સારી એવી રિકવરી ધીમે ધીમે પ્રાપ્ત કરી રહ્યો છે, છતાં પણ આની અસર આપણા રૂની ગાંસડીના વાયદા, કપાસના વાયદા અને કપાસિયા ખોળના વાયદામાં કેમ નથી થતી? કપાસના ભાવ શા માટે નથી વધતા? હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે તારીખ 6/2/2024ના રોજ અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 10 મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2024નો 0.30ના વધારા સાથે 87.34 સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, મારા પોતાના અંગત અનુભવ આધારિત હું તમને માહિતી આપું તો આપણે ત્યાં રૂની જે નિકાસ છે તે ફેક્ટર બરાબર જોઈએ તેટલું કામ નથી કરતું અને આને કારણે કપાસના ભાવ છે તે વધી શકતા નથી. હમણાં જો રૂની ગાંસડીની નિકાસ પુષ્કળ પ્રમાણમાં થાય તો કપાસના ભાવમાં તેની સીધી જ અસર થાય, પરંતુ અત્યારે આ ફેક્ટર છે તે ઘણું બધું નબળું સાબિત થઈ રહ્યું છે. આને લીધે વિદેશી વાયદાઓ વધવા છતાં પણ આપણે ત્યાં કપાસના વાયદા હોય કે કપાસની હાજર બજાર હોય તેમાં જોઈએ તેટલી અસર નથી દેખાતી. આવું મારું પોતાનું અંગત માનવું છે. તમારું શું માનવું છે તે તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 6/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ 1468, બોટાદ 1490, બાબરા 1460, જેતપુર 1461, વાંકાનેર 1445, મોરબી 1485, હળવદ 1460, જામજોધપુર 1475, વડાલી 1480, અમરેલી 1451, ગોંડલ 1431. ખેડૂત મિત્રો, તમારું મંતવ્ય આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે તે બાબતનું શું છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1300થી લઈને સારો ઉતારાવાળો કપાસ હોય તો 1500 સુધીના ભાવો પણ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને ખેડૂત મિત્રો તરફથી મળી રહી છે. તમારે ત્યાં 20 કિલોના કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય, તમને કેવા ભાવો પોસાય છે તે રેન્જમાં બજાર આવી ગઈ હોય અને વેચવો તમારો માલ પોસાતો હોય તો તમારી રીતે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમારા ખુદના ભરોસે ખેડૂત મિત્રો તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.